Welcome back. સુરતમાં સુરભી ડેરી નકલી paneer મામલો પ્રકાશમાં આવ્યો કે જ્યાં સુરભી ડેરીમાંથી લેવાયેલા પનીરના નમૂનામાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી. જી હા, સુરભી ડેરી નકલી પનીરનો મામલો સામે આવ્યો છે. પનીરના નમૂના ફેલ આવ્યા છે અને surat મનપા સુરભી ડેરીના સંચાલક વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરશે. સાથે જ લોકોને સસ્તું paneer નહીં લેવા આરોગ્ય વિભાગની વિનંતી પણ કરી છે. આરોગ્ય વિભાગ અને એસઓજી દ્વારા 754 કિલો paneer કબજે કરવામાં આવ્યું, જેમાં રોજનું 1000 કિલો જેટલું paneer જે છે તે સપ્લાય કરતા હતા. સુરભી ડેરી નકલી પનીરનો મામલો સામે આવ્યો છે. સુરભી ડેરીના સંચાલક વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી હાથ ધરાઈ. 754 કિલો paneer કબજે કરાયું. લોકોને સસ્તું paneer નહીં લેવા આરોગ્ય વિભાગની વિનંતી. રોજનું 1000 કિલો જેટલું paneer સપ્લાય કરતા હતા.
ગુજરાતભરમાં જે રીતે નકલીની બોલબાલા અને ખાસ કરીને surat શહેરમાં જે રીતે નકલીની બોલબાલા, તેમાં પણ હવે તમે paneer ખાતા હો તો પણ થઈ જજો સાવધાન, કારણ કે paneer પણ surat શહેરમાં duplicate વેચાઈ રહ્યું છે. અને ખાસ કરીને સુરભી ડેરીમાં surat મહાનગરપાલિકા દ્વારા જે રીતે ફૂડ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા અને તેમાં જે duplicate paneer છે તે ઝડપી પાડવામાં આવ્યું હતું. ત્યારે surat એસઓજી અને મહાનગરપાલિકા ફૂડ વિભાગ દ્વારા જે રીતે રેડ કરવામાં આવી હતી અને duplicate પનીરનો જથ્થો છે તે ઝડપવામાં આવ્યો હતો. ત્યારે આપણી સાથે ફૂડ અધિકારી બ્રહ્મભટ્ટ સાહેબ છે, તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતે એસઓજીની અને મહાનગરપાલિકાની ટીમમાં રેડ કરવામાં આવી હતી, duplicate paneer ઝડપવામાં આવ્યું, અત્યારે કઈ રીતે રિપોર્ટ આવ્યો?
હું BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. Deputy commissioner health and hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સૂચનાના માર્ગદર્શન હેઠળ ગત તારીખ 10/11/2025ના રોજ surat મહાનગરપાલિકાની ટીમ અને એસઓજી પોલીસ વિભાગની ટીમે સાથે એક ઓપરેશન હાથ ધરેલ, જેમાં આશરે 754 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો પકડેલ, જે જથ્થામાંથી નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ અને બાકીનો જથ્થો સીઝ કરવામાં આવેલ. આ નમૂનાનું રિઝલ્ટ સબ સ્ટાન્ડર્ડ આવેલ છે.
જે અત્યારે ગુનો દાખલ થયો છે, કઈ રીતનું આખું paneer duplicate હતું અને અંદાજે સુરભી ડેરીમાંથી પર ડે નું કેટલા કિલો વેચાતું?
પર ડેનું કેટલા કિલો વેચાતું એવું તો હું કહી ના શકું, પણ એમાં સબ સ્ટાન્ડર્ડ આવેલ છે. તેમાં મિલ્ક ફેટની માત્રા 50% હોવી જોઈએ, તેની જગ્યાએ 32% જ છે. તેમાં બીટા સિટારોલ પ્રેઝન્ટ આવેલ છે.
આ paneer સુરતમાં કયા કયા જગ્યાએ આ લોકો સપ્લાય કરતા હતા, વેચતા?
સુરતમાં લગભગ નાની નાની બીજી કોઈ સંસ્થામાં વેચતા હોઈ શકે, કેટરિંગમાં વેચતા હોઈ શકે, રેસ્ટોરન્ટમાં વેચતા હોઈ શકે, વગેરે જગ્યાએ વેચતા હોઈ શકે.
સુરભી ડેરી બાદ surat શહેરમાં કેવી કેવી જગ્યા પર મહાનગરપાલિકા દ્વારા દરોડા પડ્યા કે ચેકિંગ કરવામાં આવ્યું અને લોકોને શું કહેશો?
ત્યારબાદ સતત અમારી કામગીરી ચાલુ જ છે. અલગ અલગ જગ્યાએથી ઘી, paneer, ચીઝ વગેરેના નમૂના લેવામાં આવે છે રોજે રોજ.
આ નમૂનામાં કેટલો ડિફરન્સ કે કેટલું જોખમ જે રીતનો રિપોર્ટ આવ્યો છે, જેમણે paneer આરોગી લીધું છે તેમને?
જોખમમાં તો આમાં મિલ્ક ફેટની માત્રા ઓછી છે અને વેજીટેબલ ઘીની માત્રા હોવાની, વેજીટેબલ ફેટ હોવાની શક્યતાઓ રહેલ છે. તેથી લાંબા ગાળે પેટના રોગો થવાનું જોખમ થઈ શકે.
બિલકુલ, તો આ હતા ફૂડ અધિકારી અને તેમણે સ્પષ્ટ કહેવું છે કે જે આ duplicate paneer ખાવાને લઈને ગંભીર જે ખાસ કરીને રોગો પણ ઉત્પન્ન થઈ શકે તે પ્રકારનું paneer છે તે લોકો આરોગતા હતા. પરંતુ surat સુરભી ડેરી સામે હવે તેના સંચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો છે. એસઓજીની મોટી કાર્યવાહી કરે છે. surat મહાનગરપાલિકા પણ જોતરાયું હતું અને હવે surat મહાનગરપાલિકા અલગ અલગ જગ્યાએ જે duplicate લોકો જે વેચતા હોય છે paneer જેવા પદાર્થ, તેમાં પણ હવે surat મહાનગરપાલિકા અલગ અલગ જગ્યાએ દરોડા પાડીને ચેકિંગ જે તે હાથ ધરવામાં આવ્યું છે. પરંતુ મહત્વનું છે કે સુરભી ડેરીનું સૌથી surat શહેરમાં વખણાતું paneer તેનો રિપોર્ટ ફેલાયો છે અને હવે તેમની સામે ગુનો નોંધી અને એસઓજી પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.